રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય નવા વર્ષમાં જોરદાર, હવે મોજે મોજ. 2026નું વર્ષ ચાલુ થઈ ગયું છે અને મારે આજે તમને વાત એ કરવી છે કે 2026માં જે નવો રેન્ટલ્સ રાઇટ બિલ એક્ટ જે આવે છે એ પહેલી 1st મે 2026થી લાગુ પડે અહીંયા. એટલે હવે એ શું છે અને કઈ રીતે લાગુ પડે અને એમાં આપણે શું કરવાનું, શું નથી કરવાનું એઝ એ લેન્ડલોર્ડ. આપણે મકાન કોઈ ભાડે દેતા હોય તો મકાન ભાડે દેવા માટેનું કેટલી વસ્તુ આપણે ન કરવાની, એવી 10 વસ્તુ હું તમને બતાવીશ અને એમાં શું શું મેઇન ફેરફાર થયા છે એ બિલમાં અને શું છે એક્ઝેક્ટલી, રાઈટ, એ બધું હું તમને આ વાત કરવી છે એના વિશે. કારણ કે આ બિલ અત્યારે પાર્લામેન્ટમાં હતું, પાસ થઈ ગયું હતું અને એ પછી એમેન્ડમેન્ટમાં ગયું અને એમેન્ડમેન્ટમાં થઈને હવે બધું એ ઇમ્પ્લિમેન્ટ થવાનું છે 1st મે 2026. તો આપણે શું ધ્યાન રાખવાનું એઝ એ લેન્ડલોર્ડ, કારણ કે હું એ લેન્ડલોર્ડ છે પોતે, મારી પાસે મકાન છે. જો આ પાછળ દેખાય એ આપણું મકાન છે, બરાબર છે? અમે બતાવ્યું હતું તમને, કદાચ ખબર હોય તો. પણ એટલે આપણે એના વિશે મેં કીધું વાત કરીએ તો ખબર પડે ઘણા માણસોને. ઘણા માણસો અત્યારે છે ને આમાં થાય છે કે સ્પેશિયલી લેસ્ટરની અંદરની જ્યાં છે ને આપણા માણસો છે ત્યાં આ રૂલ્સ બધા ફોલો નથી કરતા. તો શું શું થવાનું છે? તો પહેલી વસ્તુ શું શું થવાનું છે? તો પહેલી વસ્તુ તો એ છે કે Assured Short Hold Tenancy ASTS turn into Assured Periodic Tenancy APTS. હવે આ શું વસ્તુ છે? તો કે આ વસ્તુ એ છે કે પહેલાં આપણે છે ને ફિક્સ આપણે મિનિમમ 6 મહિના માટે આપણે આપતા ભાડે, રાઈટ? અથવા તો પછી વરસ દિવસ, વરસ દિવસ પણ 6 મહિના તો આપતા, જેને Assured Short Hold Tenancy Agreement કહેતા. હવે એને બદલે હવે એશ્યુર્ડ પિરિયોડિક ટેનન્સી એપીટીએસ, એટલે કે આપણે હવે એને ફિક્સ પીરિયડ માટે ભાડે નહીં આપવાનું, પણ એમ જ ભાડે આપવાનું. પિરિયોડિક ટેનન્સી કે તમારે જ્યારે એને લાગે કે હાલો અમારે અહીંથી નીકળવું છે, તો એ 2 મહિનાની નોટિસ આપે લેન્ડલોર્ડને અને ટેનન્ટ ભાડુઆત નીકળી શકે. હવે Landlord can increase the rent under the section 13 process. હવે એ એક બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ભાડું કઈ રીતે વધારવું, તો એની છે ને એક સેક્શન 13ની અંદર જે એક પ્રોસેસ આપી છે એના બેઝ ઉપર આપણે ભાડું વધારી શકીએ. આપણે ભાડું મરજી પડે એમ વધારી ન શકીએ, રાઈટ? આ બે વસ્તુ છે. પછી new rules advertising properties to let rental discrimination. હવે આ એક રૂલ આવ્યો છે કે આપણે જ્યારે એડવર્ટાઇઝ કરીએ ભાડા માટે ટૂંકમાં કોઈને આપણું મકાન ખાલી પડ્યું હોય ને ભાડા માટે આપણે એડવર્ટાઇઝ કરીએ, ફેસબુકમાં એડવર્ટાઇઝ કરીએ કે પછી વોટ્સએપમાં કરીએ કે ગમે કોઈ પણ મીડિયા થ્રુ કરીએ અથવા તો એજન્ટ થ્રુ કરીએ, તો એમાં છે ને ડિસ્ક્રિમિનેશન ન થવું જોઈએ. અને બીજું એ પછી landlord won't be able to use section 21 to evict tenants and valid ground under section 8. હવે એ શું છે કે આપણે ટેનન્ટને ટૂંકમાં ભાડુઆતને એમને એમ કોઈ પ્રોપર રીઝન વગરનું સેક્શન 21 નોટિસ આપીને ખાલી ન કરાવી શકીએ. એટલે ભાડુઆતને છૂટ, 2 મહિનાની નોટિસ આપી અને ગમે ત્યારે એ ખાલી કરી દઈએ, પણ આપણે એને એવી રીતે ખાલી ન કરાવી શકીએ અનલેસ કે આપણે એનું રીઝન એટલે પહેલી વસ્તુ એ કે જો આપણે એને વેચવું હોય, મકાન વેચી નાખવું હોય તો આપણે ખાલી કરાવી શકીએ, જેન્યુઅન રીઝન. હવે તમે એમ માન્યો કે વેચવું એટલે આપણે હાલો નહીં તો કહી દઈએ એને કે ભાઈ, વેચવું છે આપણે મકાનને, ખાલી કરાવી નાખીએ. અને પછી જો આપણે ન વેચીએ તો એના ઉપર કાઉન્સિલને ખબર પડે એટલે પેનલ્ટી મારે આપણા ઉપર. પેનલ્ટી 7,000થી 60,000 પાઉન્ડ સુધીની પેનલ્ટી છે, બરાબર? એટલે એવું નહીં કે માનવાનું કે ના ના, આ તો આપણે એને શું ખબર પડી એમ, આપણે કરી નાખીએ એમ, પણ એવું ન થાય, એવું નહીં બને. પછી civil penalties up to 7,000 for one breach, even up to 40,000. Yes, 60ની પણ 40,000 સુધીની, 7,000 પાઉન્ડથી 40,000 પાઉન્ડ સુધીનો ફાઇન આપણને કાઉન્સિલ, ત્યાંની લોકલ કાઉન્સિલ આપણને કરી શકે લેન્ડલોર્ડને. એટલે બી કેરફુલ, બહુ મોટી વસ્તુ છે એમ. આપણે 40,000 પાઉન્ડ તો કમાતાય ન હોય એમ. પછી what landlord need to do for existing tenancy? હવે જે એક્ઝિસ્ટિંગ ટેનન્સી એટલે અત્યારે જે ચાલુ છે, તો એમાં શું આપણે કરવાનું? તો કે એના માટે છે ને આપણે કંઈ નવું એને કોઈ ટેનન્સી એગ્રીમેન્ટ પાછું કંઈ કરવાની જરૂર રહેતી નથી. એ એગ્રીમેન્ટ જે છે એ જ ચાલુ રાખવાનું છે. પણ એ જે આપણે મેં કીધું ને કે જે એશ્યુડ શોર્ટ હોલ્ડ ટેનન્સી છે એ ફરી જાય ને એશ્યુડ પિરિયોડિક ટેનન્સી ઓટોમેટિક થઈ જાય. એટલે આપણે ટૂંકમાં નવું એગ્રીમેન્ટ બનાવવાની જરૂર નથી, પણ ઇન્ફોર્મેશન શીટ એને આપવાની છે. માર્ચ 2026થી આ ગવર્મેન્ટ વેબસાઇટમાં પબ્લિશ થાય. એ ઇન્ફોર્મેશન શીટ એને ટેનન્ટ્સને આપી દેવાની, એટલે વાત થાય પૂરી. અને જો તમે આમાં if you don't provide information sheet, જો એ તમે ઇન્ફોર્મેશન શીટ નહીં આપો તો civil penalty of up to £7,000, તો એના માટે પણ 7,000 પાઉન્ડ ફાઇનની જોગવાઈ છે. એટલે મેક શ્યોર કે માર્ચમાં આ પબ્લિશ થાય એટલે ઇન્ફોર્મેશન શીટ એની દે દેવાની ટેનન્ટને, રાઈટ? પછી landlord with no written tenancy. ઘણામાં આપણે લેસ્ટરમાં એવું છે કે એમને એમ ટૂંકમાં વર્બલી આપી દઈએ મકાન, કંઈ નો રિટન ટેનન્સી એગ્રીમેન્ટ કે એગ્રીમેન્ટ કે કંઈ નહીં, કે તમે ભાડું આપજો ને ભાઈ, આપજો એ કે આપતા આટલા, રાઈટ? એવાય કરે છે અહીંયા India, આપણે લેસ્ટરની અંદર. તો એના માટે all landlord without written tenancy agreement must issue written statement of terms to tenants by 31st May 2026. 31 મે 2026 સુધીમાં એને રિટન ટેનન્સી એગ્રીમેન્ટ બનાવીને આપવાનું ને જો એ ન આપો તો એના માટે કાઉન્સિલ આપણે 7,000 પાઉન્ડ સુધીની પેનલ્ટી મારી શકે. એટલે હવે આમાં છે ને બહુ અઘરું થઈ ગયું બધું એમ, હવે ઇઝી નથી. પછી what don't landlord need to do for existing tenancy? એટલે એ આપણે મેં તમને કીધું એમાં છે ને, પહેલું વસ્તુ કે એક્ઝિસ્ટિંગ ટેનન્સી માટે હું હું નહીં આપણે નથી કરવાનું, તો કે don't need to re issue tenancy agreement information sheet, right? ખાલી ઇન્ફોર્મેશન શીટ દેવાની, બાકી એને કંઈ એગ્રીમેન્ટ આપણે નવું કરવાની જરૂર નથી જે એક્ઝિસ્ટિંગ ટેનન્સી છે, જે ચાલુ છે એને માટે. પછી won't need to reserve document, એટલે એના પાસે નવા ડોક્યુમેન્ટ કે આપણે કંઈ એના નથી આપવાના કોઈ જાતના, કે આપણે EPC, ઇલેક્ટ્રિક સર્ટિફિકેટ કે ગેસ સર્ટિફિકેટ કે એના નવા કંઈ નથી આપવાના, જે છે એનું ચાલુ રાખવાનું છે ટૂંકમાં એક્ઝિસ્ટિંગ ટેનન્સી. પછી won't need to re register the tenancy deposit. આપણે ડિપોઝિટની જે પહેલાંની પડ્યું હોય આપણે, કારણ કે એ રજિસ્ટર કરવાની હોય છે અમારે Wales માં તો બધા તમારે ન્યાય કરવાની છે. હવે તો મને થાય કે એટલે યા લેસ્ટરમાં, UK માં આવી, લંડનમાં આવી ગયો, એટલે ઇંગ્લેન્ડમાં, સોરી, ઇંગ્લેન્ડમાં કાયદો અહીં આવી ગયો છે. એટલે તમારે ડિપોઝિટ એની જે લીધી હોય એ આપણે છે ને પાછી નવેસરથી રી રજિસ્ટર કરવાની કંઈ જરૂર નથી. એટલે landlords won't have to repay any rent period in advance, right? હવે એને આપણે માનો કે એને ભાડું આપણે એને બે આપણને આપી દીધું હોય 4 મહિનાનું, કે આપણે અમુક વખતે છે ને આપણે ભાડું કામ ન બહુ કરતા હોય ને કામ બહુ ન હોય તો આપણે એમ થાય કે હાલો, આ ભાડું કદાચ નહીં ભરે તો આપણે 4 મહિનાનું એડવાન્સ ભાડું લઈ લઈએ, તો એ કંઈ પાછું એને આપવાની જરૂર નથી લેન્ડલોર્ડે. એ જે પહેલાંનું જે છે એ ચાલુ રાખવાનું ટૂંકમાં એમ, પણ નવું નહીં લઈ શકીએ. હવે જે 10 things landlord must stop doing on 1st May 2026, એટલે પહેલી મેથી 2026થી હવે આપણે લેન્ડલોર્ડ એટલે મકાન ધણી હું ન કરી શકે એના માટે હું તમને વાત કરું તો એના માટે છે પહેલાં stop serving new section 21 notice or other notice to quit right. પહેલી વસ્તુ એ કે આ જે સેક્શન 21 ઉપર આપણે નોટિસ આપતા કે ભાઈ, તમે 2 મહિનાની તમને નોટિસ આપી અને તમે ખાલી કરી દો મકાન, તો હવે એ આપણે કોઈ રિઝનેબલ ગ્રાઉન્ડ વગરનું એ આપી શકીએ નહીં, બરાબર? નહીંતર civil penalty of up to £7,000, 7,000 પાઉન્ડનો fine થાય. સેકન્ડ, બીજું, stop saying they are in a fix term.
હા, ફિક્સ ટર્મ આપણે ટૂંકમાં આપણે એને એમ ન કહી શકીએ ટેનન્ટને કે તમે વરસદી સુધી તમારે છે ને રહેવાનું જ છે, રાઈટ, તમે ખાલી ન કરી શકો, એ ન કહી શકીએ. અથવા એ જો કહીએ તો પણ પાછું જો કમ્પ્લેન કરે તો એના ઉપર પણ આપણને ફાઇન થાય. પછી ત્રીજું, stop using old AST template for new tenancy from 1st May. એટલે ફ્રોમ 1લી મે 2026થી હવે જે ઓલ્ડ આપણે એશ્યોર્ડ શોર્ટ હોલ્ડ ટેનન્સી એગ્રીમેન્ટ જે કરતા એ હવે યુઝ કરવાનું નહીં. હવે એનું પિરિયોડિક ટેનન્સી એગ્રીમેન્ટ આવી ગયું છે નવું, એટલે એ યુઝ કરવાનું નવું, બરાબર, ઓલું ન કરવાનું. પછી ચોથું, stop requiring tenants to pay rent in advance. હવે આપણે એમ પણ એને ન કહી શકીએ કે તમે એડવાન્સ આપો બધું ભાડું એમ. એક મહિનાનું આપણે જે લઈએ છે ડિપોઝિટ એ બરાબર છે અને એક મહિનાનું આપે છે એ જે ચાલુ હોય પીરિયડ. બાકી બીજું એને એડવાન્સ એમ ન કહી શકીએ કે તમે 4 મહિનાનું કે 5 મહિનાનું પહેલાં ભાડું આપી દો અમને. Stop turning down applicant just because they receive benefit. હવે કોઈ એમ્પ્લોયમેન્ટ બેનિફિટ અથવા તો કોઈ બીજા જો કંઈ આપણે ગવર્મેન્ટના બેનિફિટ હોય એ ખાતા હોય ને છોકરા હોય બે ત્રણ, રાઈટ, તો આપણે એને કંઈ એમ ના ન પાડી શકીએ કે ના ના, અમે તમારા માટે તો અમે ભાડે નહીં આપીએ એમ, તમને ભાડે નહીં આપીએ કારણ કે તમે તો બેનિફિટ ખાઓ એમ. એટલે એ રેન્ટલ ડિસ્ક્રિમિનેશનમાં આવે અંડર. જેવી રીતે આપણે કહીએ ને કે કોઈ આપણે ભેદભાવ રાખી દીધો છે કે આપણે એને બધાને આપણે સરખા જ ગણવા પડે એમ. Stop blanket bans on children. Yeah, એમ પણ તમે ન કહી શકો કે તમારી પાસે છોકરા છે એટલે ના ના તમારા મકાન બગાડે નાખો એટલે અમે ન આપીએ, એવું ન કરી શકો તમે. પણ એને આપણે એમ કહી શકીએ કે ભાઈ આ છોકરાઓ માટે બરાબર સેફ્ટી માટે ને એટલે તમારે છે ત્રણ છોકરા માટે ઇનફ જગ્યા નથી, એ આપણે કહી શકીએ એને કે this is not enough for you really. આ ભાડે મકાન તો અમે કંઈ વાંધો નથી બીજો, પણ આમાં છે ને આ તમારા માટે ઇનફ નથી જગ્યા, એ કહી શકીએ એના બે, પણ બાકી એને ના ન પાડી શકીએ. સ્ટોપ રિન્યુઇંગ ટેનન્સી. હા, એટલે હવે આપણે જે રિન્યૂ કરતા આપણે કે 6 મહિનાનું વરસદીનું જે રિન્યૂ કરતા પાછું કે વરે પછી વરસદી વરે વરસદીનું રિન્યૂ કરી નાખીએ વરસદીન વરસદી, એ બંધ કરવું પડે, રાઈટ, એ પણ ન કરી શકીએ. Stop using any method to increase rent other than the new form 4A on section 13. હવે એ છે ને કે આપણે મરજી પડે એમ ભાડું વધારી ન શકીએ એનું મકાનનું. ઘણા માણસો છે ને વરસદીની અંદર બે બે વખત વધારે કે ભાઈ ભાડું વધે કે હો હમણાં અમારે મોર્ગેજ એ વધારે આવે છે આનું, કારણ કે ઇન્ટરેસ્ટ રેટ અપ ગયો છે એટલે મોર્ગેજ વધ્યું છે, તો અમે છે ને તમારે એટલે આ એફોર્ડ ન કરી શકીએ, તમે વધારે આપો ભાડું ભાઈ. તો એ બધું બંધ થઈ ગયું હા ટોટલી. હવે એ કંઈ ન કરી શકીએ. વરસદીમાં એક જ વખત આપણે ભાડું વધારી શકીએ અને એ પણ એકોર્ડિંગ ટુ એનો જે રૂલ્સ છે, રાઈટ, કે ઇન્ફ્લેશન પ્રમાણે ત્યાં શું ભાડા હાલે છે એના બેઝ ઉપર આપણે એનું ભાડું વધારી શકીએ.
પછી stop advertising without specific rent figure. એમાં જે આપણે એડવર્ટાઇઝ કરીએ એમાં કહેવાનું કે ભાઈ, આપણે જે કંઈ ભાડું હોય એ ભાડું કહેવાનું, એમાં લખવાનું કે આ ભાડું અમારું, રાઈટ, ને આ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, રાઈટ, એના બેઝ ઉપર અમારે ભાડે આપવું છે. અમે ખાલી એમને એમ ન આપી શકીએ કે ફિગર ન મૂકીએ ને ખાલી એમને એમ કે ભાડે આપવું છે મકાન, પછી ઓલા આવે ત્યારે આપણે જોઈએ ને પછી કહે કે ના ના, અમારે એટલું ભાડું જોઈએ ને એવું નહીં. એમ ટૂંકમાં એડવર્ટાઇઝમાં અંદર જ આપણે એને ફિગર આપવો પડે કે અમારે 1200 પાઉન્ડ ભાડું જોઈએ છે 1200 પાઉન્ડ માટે, યા. અને 10મું, સ્ટોપ રેન્ટલ બીડિંગ. ઘણી વખત રેન્ટલ બિડિંગમાં એટલે કઈ રીતે કે માનો કે 10 જણા જોવા આવ્યા અને એમાંથી પહેલાં એ કીધું આપણે 1200 પાઉન્ડ ભાડું લખ્યું હોય, ઓલા કીધું કે 1200 નહીં પણ અમે 1300 આપ્યું તમને, રાઈટ, તો અમે અમને આપી દો, રાઈટ. તો એવું રેન્ટલ બિડિંગ પણ કરી ન શકીએ કે રાઈટ, જે 1200 પાઉન્ડ હોય તો 1200 પાઉન્ડ જ આપણે એનું ભાડું પછી લેવું પડે, not like 1300, બરાબર. આમાં કંઈ પણ જો કંઈ કર્યું તો અપ ટુ 7000 પાઉન્ડ સુધીનો ફાઇન છે કે ને ત્યાંની લોકલ ઓથોરિટી જો કંઈ પણ થાય આમાં તો 7000 પાઉન્ડ સુધીનો લેન્ડલોર્ડને ફાઇન કરી શકે. એટલે આવું બધું છે તો લેન્ડલોર્ડ માટે બહુ હવે હાર્ડ થઈ ગયું છે અહીંયા ભાડે લેન્ડલોર્ડ તરીકે. પણ આમાં કંઈ એવું નથી કે કંઈ આમાં આટલું બધું બહુ મોટી વસ્તુ છે, પણ આપણે જેને સ્ટ્રેટ ફોરવર્ડ જવું ને સ્ટ્રેટ ફોરવર્ડ જેને કામ કરવું એના માટે તો કંઈ પ્રોબ્લેમ છે નહીં. પણ જેને ખોટી રીતે આમાં ટૂંકમાં પૈસા ઝટ બનાવી લેવા ને ઝટ કરી લેવા ને એમાંથી હે ને કાંદીઓ કાઢી લેવો ને એના માટે થોડોક પ્રોબ્લેમ છે. તો એવું છે ભંડારાની. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાસ ભગત અને જય ખોડિયારમાં.